નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના માતર તાલુકાના ત્રાજમાં હિટ એન્ડ રનના કેસ બની રહ્યા છે. તેવો એક કિસ્સો ફરી એકવાર આજે ખેડા જિલ્લાના માતર તાલુકાના ત્રાજ ગામે પાસે બન્યો, જ્યાં સાયકલ લઈને પસાર થતા આધેડ વ્યક્તિને એક મોંઘી બાઇક ચલાવનાર નબીરાએ ટક્કર મારતા આધેડ ઘટના સ્થળ પર મોત નીપજ્યા હતા. હાલ બાઇક ચાલક જે છે તે બાઇક મૂકીને ફરાર થઈ ગયેલ છે, તેને શોધવાની તજવીજ હાથ ધરી છે માતર પોલીસ સ્ટેશને દ્વારા કરવામાં આવી રહી છે. સાયકલ ચાલક આધેડ વ્યક્તિ હતા, તેમનું નામ સૂર્યકાંતભાઈ રમા રમણભાઈ પટેલ કહેવામાં આવી રહ્યું છે. આજે એક્સિડન્ટ છે તે ઓવરસ્પીડના કારણે થયું હોવાનું સૂત્રોના દ્વારા જાણવા મળ્યું છે. બાઇક ચાલક હાલ બાઇક મૂકીને ભાગી છૂટ્યો છે. હાલ બાઇકને માતર પોલીસે કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર.